અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે સંઘવી ટાવરમાં આવેલી ડાન્સ એકેડમી દ્વારા ઇન્ટરનેશનલ ગુફેસ વેટનામ ખાતે યોજાયેલા ડાન્સ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ખાસ કરીને સેમી ક્લાસિક ડાન્સમાં બાળકોએ પોતાનું ટેલેન્ટ બતાવી વિશ્વ ફલક પર છવાઈ ગયા હતા. વેટનામમાં નવથી વધુ દેશો અને ત્રણસોથી વધુ સ્પર્ધકોની બાળકોએ સામે વિજેતા થયા છે. આ બાળકોને સન્માન કરવા માટે ડાન્સ એકેડમી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
હું શ્રદ્ધા શાહ, અ, શ્રદ્ધા સ્ટેપર્સ ડાન્સ સ્કૂલ નામની સંસ્થા અડાજણમાં બાવીસ વર્ષથી ચલાવું છું અને અમે આ વખતે આઈઆઈજીએફ એટલે ઇન્ટરનેશનલ ગ્રુવ ફેસ્ટ, જે વિયેતનામ ખાતે યોજાયેલું હતું, ત્યાં પાર્ટિસિપેટ કર્યું હતું. સેમી ક્લાસિકલ ડાન્સ કેટેગરીમાં આપણા બાળકો અ, પોતાનો ટેલેન્ટ બતાવવા માટે વિશ્વ ફલક પર અમે ગયા હતા. વિયેતનામમાં અ, નવથી વધારે કન્ટ્રીઝ અને ત્રણસોથી વધારે પાર્ટિસિપન્ટ્સની સામે ખૂબ ટફ કોમ્પિટિશનમાં આપણા બાળકો વિનર થયા છે અને તેમાં સૌથી પહેલા ચૌદ વર્ષથી નાની કેટેગરીમાં વૈશ્વી પટેલ અને મત્સ્યા પંચાલ જે વિનર નીવડ્યા છે અને ખૂબ બધા લોક અ, લોકોએ તો વોટ કર્યા જ, પણ સાથે જ્યુરીના સ્પેશિયલ ફેવરેટ બની ગયા. એ જ કેટેગરીમાં ત્રીજું ઇનામ જે જીત્યા છે તે માહિર અને ત્યારા રાજ, કે જે રાધાકૃષ્ણનું સ્વરૂપ હતું, અને સાથે સેમ કેટેગરીમાં કોન્સોલેશન પ્રાઇઝ હીર અને મિષ્ટી બંને પણ જીતી આવ્યા, એટલે અમારા માટે ટ્રિપલ બોનસ હતું. અને બહુ જ અગત્યની વસ્તુ, ચૌદ વર્ષની ઉપરના જે ખૂબ મોટી કેટેગરી હતી અને એમાં જે ગ્રુપ ડાન્સની કોમ્પિટિશનમાં પંચ મહાભૂતના અદ્ભુત કોમ્બિનેશન સાથે ગરિમા, સ્વરા, પંક્તિ અને સાનવીએ પરફોર્મન્સ કરીને સ્ટેજ તો ખરું જ, પણ એ કન્સેપ્ટ અને એ લોકોના કોસ્ચ્યુમથી ફૂલ ઓડિયન્સનું મન તો જીતી લીધું, સાથે સાથે ત્યાંના લોકલ મીડિયાને પણ ખૂબ એ કન્સેપ્ટ ગમ્યો. અ, મજાની વાત હતી કે દસ લોકો પાર્ટિસિપેટ કરવા ગયા હતા અને દસે દસ વિન થઈને આવ્યા અને સાથે મને બેસ્ટ કોરિયોગ્રાફર તરીકેનો અવોર્ડ મળ્યો. કોરિયોગ્રાફર તરીકેનો અવોર્ડ મળવો ખૂબ અગત્યનું એટલે છે, કારણ કે મલ્ટિપલ ડિફરન્ટ કોરિયોગ્રાફી અને કન્સેપ્ટ આપણે ડિઝાઇન કર્યા હતા. ત્યાં અ, બહુ બધા ઇન્ટરનેશનલ કોરિયોગ્રાફર્સની સાથે મારે પણ ટફ કોમ્પિટિશન હતી અને ખૂબ ઓછા સમયમાં બાળકોએ વિથ એજ્યુકેશન, સ્પેશિયલી અહીંયા કહેવા માંગીશ કે બાળકો ભણવા, ઇતર પ્રવૃત્તિ અને ડાન્સની સાથે એ લોકોએ પોતાના સપના પૂરા કર્યા છે.
અ, બેન, એક પ્રશ્ન એ છે કે તમે ગુરુ તરીકે તમારી બી આમાં પરીક્ષા હતી અને વિદ્યાર્થીઓને તો હોય, કઈ રીતે બેલેન્સ અને કે શું કહેશો અમારા દર્શકો?
એટલે હું એવું કહી શકું કે હું એ લોકોની મા તરીકે હંમેશા શીખવાડતી હોઉં છું, એટલે કોઈક વાર માની જેમ એ લોકોને મીઠો ઠપકો પણ આપતી હોઉં છું, ઘણી બધી વાર ગુસ્સો પણ કરતી હોઉં અને પ્રેમ પણ એ લોકોને કરી લઉં છું. જ્યારે એ લોકોનું પરફોર્મન્સ ચાલતું હોય છે ત્યારે નોન સ્ટોપ હું ભગવાનને પ્રાર્થના કરતી હોઉં છું કે એ લોકો પોતાનું બેસ્ટ આપી શકે. હું ક્યારેય ઇનામ માટે નથી કરતી, પણ હું હંમેશા એ જ કહું કે જે મારા બાળકો યથાશક્તિ પ્રમાણે પોતાનું પરફોર્મન્સ આપે અને લોકોને ગમે.